સાત મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી મળતા લાભ અને સાતમુખી રુદ્રાક્ષ કઈ રાશિના વ્યક્તિ ધારણ કરી શકે અને એમાં કયા કયા તત્વો રહેલા છે. આ સાતમુખી રુદ્રાક્ષ, આમાં સાત પ્રકારના લીટા છે અને સાતમુખી, આ એનું પ્રમાણપત્ર. તો દર્શક શ્રીઓ, હવે સાતમુખી રુદ્રાક્ષનો પ્રભાવ શનિ ગ્રહ પ્રમાણે જોવા મળે છે. શનિ મહારાજની જે પ્રમાણે ગતિ છે, જે પ્રમાણે મતિ છે, એ પ્રમાણે મકર રાશિ અને કુંભ રાશિના વ્યક્તિને આ રુદ્રાક્ષ સારામાં સારું રિઝલ્ટ આપશે. હવે આ વિડીયો તમને થોડોક અલગ જોવા મળશે, કારણ કે મારી પણ પોતાની મકર રાશિ છે અને મકર રાશિમાં સાતમુખી રુદ્રાક્ષ મેં પોતે પણ ઘણા વર્ષો થયા ધારણ કરેલો છે. ઓમ જોઈએ તો મને આ રુદ્રાક્ષ ગિફ્ટમાં આવેલો છે, દાનમાં આવેલો છે અને મારા મામાએ જ્યારે લઘુરુદ્ર કર્યો નાગેશ્વર મહાદેવના મંદિરમાં સાનિધ્યમાં, ત્યારે દરેક ભાણેજને એક એક રુદ્રાક્ષ પ્રસાદીના સ્વરૂપમાં આપેલો. એ જ રુદ્રાક્ષ આ સાતમુખી હું ધારણ કરું છું, કારણ કે એની પણ રાશિ પ્રમાણે જ બધાને આપેલા હતા. તો સાતમુખી રુદ્રાક્ષ જો તમને પ્રાપ્ત થાય તો કેવું કેવું રિઝલ્ટ આપશે એ જોઈએ. પહેલાં તો તમારા ધંધા વ્યવસાયમાં સફળતા મળશે. દારિદ્રતા એટલે ગરીબાઈ હોય કે શરીરની અંદર કોઈ રોગ હોય તો એ નાશ થશે. ઘરમાં શુભ સંપત્તિ, સારી રીતથી આવક, એમાં રોજથી રોજ વધારો થશે. અનેક પ્રકારના દ્રવ્ય લાભ તમને થવા જઈ રહ્યા છે આ રુદ્રાક્ષ ધારણ કરશો તો. એ ઉપરાંત પેટ્રોલનો બિઝનેસ કરતા હો, લોખંડનો બિઝનેસ કરતા હો કે કાળી વસ્તુનો બિઝનેસ કરતા હો તો એમાં પણ તમને શનિ મહારાજ આ રુદ્રાક્ષ દ્વારા સારું ફળ આપશે. શનિ તમારી નીચ રાશિમાં હોય, શત્રુ ક્ષેત્રી હોય અથવા તો શનિ કોઈ પણ પ્રકારે નબળું ફળ આપે તો પનોતી દરમિયાન પણ આ રુદ્રાક્ષ ધારણ કરો સાતમુખી તો સારામાં સારું રિઝલ્ટ પ્રાપ્ત કરશે. અને એ ઉપરાંત આ રુદ્રાક્ષ ધારણ કરવાથી શરીરની અંદર નબળાઈ હોય, વિકલાંગતા, પગ હાથ પગ જોઈએ એવા કામ ન કરતા હોય તો એમાં તમને સફળતા મળશે. શરીર નબળું પડ્યું હોય અથવા પક્ષઘાત દ્વારા શરીર નબળું પડ્યું હોય અથવા મનમાં ખૂબ જ ચિંતા થતી હોય, મન તમારું ચિંતાગ્રસ્ત હોય તો એમાં પણ તમને લાભ થશે. એ લક્ષ્મીદાયક તો 100% રુદ્રાક્ષ છે, એમાં કોઈ શંકા નથી. ઘણા બધા લોકોને મેં રુદ્રાક્ષ પહેરાવ્યા છે અને રુદ્રાક્ષનું રિઝલ્ટ 2, 4, 6 મહિનામાં એને મળવું પણ ચાલુ થઈ ગયું છે અને વર્ષ 2 વર્ષ થાય તો સારામાં સારું રિઝલ્ટ એ વ્યક્તિને પ્રાપ્ત થયેલું હોય. સમય મળશે તો હું જેને જેને રુદ્રાક્ષ પહેરાવ્યા, જેને જેને રિઝલ્ટ આપેલા છે એ લોકોને પણ કહીશ, વિડીયા બનાવશે અને કહેશે કે આ પૂજનથી, આ મંત્રથી મને આટલો આટલો લાભ થયો છે. તો સાતમુખી રુદ્રાક્ષ ખાસ ધારણ કરવાનો છે મકર અને કુંભ રાશિને. ધન્યવાદ.